રોમ રોમ ભાઈઓ.
તો હેલો મિત્રો, કેમ છો? મારું નામ છે જયેશ ને તમે જોઈ રહ્યા છો jay gaming. આપણે ફરીથી એક નવા વિડીયો પર આવી ગયા છીએ. આ વિડીયોમાં જે હું તમને બીજો ઇમોટ લઈને આવી ગયો છું કે ભાઈ એ પણ ઇમોટ આપણને ફ્રી મળશે. તો એ કયો ઇમોટ છે એ તમને થંબનેલ જોઈને તો ખબર પડી હશે, પણ હજુ હું તમને એકવાર બતાવી દઉં. તો તમે જે જોઈ શકો છો ભાઈ, આ ઇમોટ આપણા બધાને મળે છે ફ્રી. મને તો મળી ગયો, તમને મળ્યો છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો. અને જે ભાઈઓને ઇમોટ ના મળ્યો હોય એ કેવી રીતે મળશે એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો.
એ ભાઈ, બતાનો બતાનો, ભાઈ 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 મેરા ભાઈ.
આ તો વિડીયો શરૂ કરીએ એની પહેલાં એક નાની રિક્વેસ્ટ છે કે હજુ સુધી મારા ભાઈ તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જે બાજુમાં બેલ આઇકન આવે એને ઓલ કરી નાખો, એટલે આ રીતે જ ભાઈ તમે ગુજરાતીમાં વિડીયો જોવાનું મિસ ના કરો. હા તો ચાલો વિડીયો શરૂ કરીએ. હા તો પહેલાં ભાઈ જે નીચે FF લખેલું છે અહીંયા તમારે દબાવી દેવાનું છે. એના પછી જે બીજા નંબરમાં જે દેખાય છે ભાઈ સ્ટારવાળું, તમારે અહીંયા પણ દબાવી દેવાનું છે.
ठीक है।
ભાઈ એક ગિફ્ટનું ઓપ્શન છે, અહીંયા તમારે દબાવી દેવાનું છે અને અહીંયા તમને આટલા જે છે ભાઈ ફ્રીની આઇટમ મળી રહી છે. અને તમારે 8000 પોઈન્ટ થશે એટલે તમને આ ઇમોટ ફ્રીમાં જોવા મળી જશે. અને પછી તમને લૂટબોક્સ પણ મળશે, એક ગેનેટની સ્કીન પણ મળશે અને એના પછી અવતાર બેનર પણ મળી જશે. અને એના પછી ઘણી બધી જે વસ્તુ છે ભાઈ આમાં ખાલી પોઈન્ટ કરવાથી તમને ફ્રીમાં મળે છે. હા તો તમને બીજી પણ વસ્તુ બતાવી દઉં. પહેલાં એકવાર ઇમોટ ફરીથી એકવાર જોઈ લો કે ભાઈ ઇમોટ છે એ મસ્ત જ છે ને ભાઈ આ જે એક નિશાની છે કે જે પ્રો હોય એમની જોડે જ હોય છે, જે ગેમમાં બહુ દેતા. પછી જે તમને છે ભાઈ એક MP5ની સ્કીન જોવા મળી જશે, આ પણ તમને ફ્રીમાં મળશે. એના પછી એક ભાઈ સ્કીન તમને આ જોવા મળી જશે, આ પણ સારી જ છે, જેની પાસે ના હોય એ તમે આ પોઈન્ટ કરીને લઈ શકો છો. અને એના પછી જે તમને જોવા મળી જશે એ છે P90ની સ્કીન. એના પછી નીચે જઈશું એટલે આવશે ભાઈ આ કંઈને એટલું બધું ખાસ નથી, ટી શર્ટને એવું જોવા મળી જશે તમને. ફટાફટ બતાવી રહ્યો છું હું કે આટલી વસ્તુ આ પણ ફ્રી મળશે. અને આ બધું ખાલી 5 પોઈન્ટ કરવાથી જ મળશે. અને આ તમને 4 સ્કીનો મળી જશે, જે આપણે વ્હીકલ છે મતલબ ગાડી બાઇક એની ભાઈ બધી છે 4 સ્કીનો આપેલી છે એ આ મળી જશે. હવે આ કેવી રીતે મળશે અને કેવી રીતે નહીં એના માટે ભાઈ આપણે મિશન પૂરા કરવા પડશે. હવે મિશન ક્યાં આવશે એ તમને ના ખબર હોય તો હવે ચલો હું તમને મિશન બતાવું કે મિશન કયા કયા છે. હા તો તમે જ્યાં જોઈ શકો છો ભાઈ મારા પોઈન્ટ છે એ છે 11,630 પોઈન્ટ છે. એના કારણે મને ભાઈ ઘણી બધી વસ્તુ મળી ગઈ છે. અને તમારે કેટલા છે એ ભાઈ ઉપર જોઈ શકો છો. તમારે જે આ બે FF અને એના પછી સ્ટારવાળું ટચ કરશો એટલે તમારે જે આ જગ્યા ઉપર બતાવી દે કે તમારા પોઈન્ટ કેટલા છે. અને અહીંયા તમારે 8000 પોઈન્ટ થશે એટલે ઇમોટ તમને ફ્રીમાં જોવા મળશે. 8000 પોઈન્ટ કઈ રીતે કરવા એનો વિડીયો તમારે પૂરો જોતો હોય ભાઈ તો એક કોમેન્ટ કરી દેજો, એટલે હું તમને આખું જે 8000 પોઈન્ટ કરવા માટે કયા કયા મિશન જલ્દીથી થશે એ તમને હું બતાવી દઈશ. કારણ કે મિશન ઘણા બધા છે એટલે કયા કયા મિશન જલ્દીથી પૂરા થશે એ હું તમને બતાવી દઈશ અને કેટલી આપણે સ્પીડમાં મિશન પૂરા કરીએ એ હું તમને સમજાવી દઈશ. તમારે પણ જો મિશનનું કરવા હોય અને તમારાથી ના થતા હોય, સમજણ ના પડતી હોય તો ભાઈ કોમેન્ટ કરજો જરૂર, હું તમારા માટે બીજો વિડીયો લાવી દઈશ કે આપણે 8000 મિશન કઈ રીતે પૂરા કરવા. આ ઇમોટ છે એનો પણ વિડીયો મેં નાખી દીધો છે યુટ્યુબ ઉપર, જેને પણ આ ઇમોટ ના મળ્યો હોય તો ઉપર આઈ બટન છે ભાઈ, અહીંયા પણ આ વિડીયો તમને બતાવશે. આ તો વિડીયો આ જ હતો મારા ભાઈ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો ભાઈ લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો મારા ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે આ રીતે જ ભાઈ તમે ગુજરાતીમાં વિડીયો જોવાનું મિસ ના કરો. હા, તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.